રાપર વિધાનસભા અમારા 28 28 ઉમેદવારો પ્રચાર કાર્ય ચાલુ થઈ ગયું છે અને 28 28 ભારતીય જનતા પાર્ટીના કમળ એ રાપર નગરપાલિકામાં ખીલવાના છે. આપ સૌએ જોયું કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી સરકારની જે કામગીરી છે, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પાટીલ સાહેબ, માન્ય સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં જે પ્રમાણે દેશનો અને ગુજરાતનો વિકાસ થયો છે, જે પ્રમાણે કચ્છનો વિકાસ થયો છે, કોંગ્રેસનું સંપૂર્ણપણે પતન થઈ ગયું છે. ભચાઉ નગરપાલિકા પણ આપ સૌએ જોયું કે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં 28માંથી 22 સીટો બિનહરીફ થઈ. રાપરમાં પણ 3 સીટો કોંગ્રેસના ઉમેદવારો એમના પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે. એટલે આમ જોવા જાવ તો એટલા બધા કામો થયા છે, એટલો બધો દેશમાં વિકાસ થયો છે, ત્યારે રાપરના 28 28 અમારા ઉમેદવારો જંગી બહુમતીથી વિજયી બનવાના છે એ નિશ્ચિત છે. અમારા સાંસદ શ્રી વિનોદભાઈ, અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ દેવજીભાઈ, મહામંત્રી શ્રી ધવલભાઈ અને રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી ખૂબ સક્રિયપણે તમામ કાર્યકર્તાઓ સાથે સંકલન કરી અને જે પ્રમાણે અમારી પ્રચાર પ્રસાર ચાલુ છે અને રાપર અમારા ભારતીય જનતા પાર્ટીના જે તમામ કાર્યકર્તાઓ છે એ પણ યોદ્ધાની માફક લડી રહ્યા છે અને અમારા 28 28 ઉમેદવારો જંગી બહુમતીથી વિજયી બનશે. અને રાપર શહેર જે આટલા વર્ષો સુધી કોઈની કોઈ રીતે કોઈને કોઈ લુખવા તત્વોથી જે ક્યાંક પીડિત હતું કે જે કંઈ સેટિંગબાજી હતી હતી, જે બધા પ્રશ્નો હતા, બધા પ્રશ્નોમાંથી આ વર્ષે મુક્ત થવાનું છે અને રાપર શહેર એ કચ્છ અને ગુજરાતની અન્ય નગરપાલિકાઓની મારફત સ્વચ્છ, સુંદર અને સમૃદ્ધ બનવાની છે. એનો આપના માધ્યમથી સૌને વિશ્વાસ અપાવું છું અને આપના માધ્યમથી રાપરની જાહેર જનતાને પણ અપીલ કરું છું. આ વખતે આપણે જાતિ પાતિ, કોમવાદ, જાતિવાદના રાજકારણ જે વર્ષોથી આ લોકો કરતા આવ્યા છે એમનાથી દૂર હટી અને ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની રાજનીતિ છે, જે વિરેન્દ્રસિંહજી ધારાસભ્ય બન્યા પછી 2 વર્ષમાં જે રાપરે ક્યારે ના જોયું એટલા બધા વિકાસના કાર્યો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી થયા હોય, ત્યારે વિકાસની રાજનીતિને પસંદ કરી અને આપ સૌ આપનો કિંમતી અને પવિત્ર મત અમારા 28 28 ઉમેદવારોને ખૂબ જંગી બહુમતીથી વિજય બનાવી અને આ ભારતીય જનતા પાર્ટીનું કમળ માનનીય નરેન્દ્રભાઈને મૂકી એવી આપ સૌને અપીલ કરું છું.